નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. યુવાઓને આકર્ષતું આયોજન એટલે સ્વામી વિવેકાનંદ રમતોત્સવ. મહાન આધ્યાત્મિક ગુરુ અને યુગ પ્રવર્તક સ્વામી વિવેકાનંદજીની જયંતિ તથા રાષ્ટ્રીય યુવા દિવસના ઉપલક્ષમાં સ્વામી વિવેકાનંદજી ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ શહેર ખાતે શ્રી વીએસ રાવલ કોલેજમાં ગતરોજ રમતગમત મહોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના લોકપ્રિય સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાએ ઉપસ્થિત રહી બાળકોને ઉત્સાહ વધારી માર્ગદર્શન આપ્યું. રમતગમત એ આપણને સ્વસ્થ રાખવાનું એક એવું માધ્યમ છે જે આપણા માનસિક વિકાસ તેમજ શારીરિક વિકાસ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેવું વિદ્યાર્થીઓને સાંસદશ્રી દ્વારા સમજાવી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સાંસદશ્રી સાથે જિલ્લા યુવા મોરચાના મહામંત્રી શ્રી ધવલભાઈ રાવલ, પ્રાંતિજ શહેર સંગઠન પ્રમુખ શ્રી કુશવભાઈ બ્રહ્મભટ્ટ, તાલુકા સંગઠન પ્રમુખ શ્રી કલ્પેશભાઈ પટેલ, હાર્દિકભાઈ બ્રહ્મભટ્ટ, પૂર્વ કોર્પોરેટરશ્રીઓ, વિવિધ મોરચા હોદ્દેદારો, શિક્ષકગણ, યુવક બોર્ડના સંયોજકો તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સવગઢ, રિપોર્ટર શાહબુદ્દીન શિરોયા, જિલ્લા સાબરકાંઠા.